હાલો તો જો ફાઇનલી 80 ગુણી ભરાઈ ગઈ. આ બોરા ને ગુણી બે થઈને 80 ભરાણા. જો એટલા આની કોર હે, જેટલા કોથરા હતા એટલા કોથરા ભર્યા. અને હજી આ ઢગલી એટલી વીણવાની બાકી છે. અને આ બાજુ બોરાવની લાઈન છે. 80 ભરાણા ને જયદીપ? 80 80 ભરાણા. અને હજી એટલો ઢગલો છે આપણે. હજી આમાં કદાચ 20 ઉપર તો થઈ જ જાય. આમ નીચાણવાળું છે ને એટલે ખબર ના પડે. બાકી ઢગલો ઘણો છે ને. હાલો આજે બાયું આવવાની, હવે છેલ્લી વાર રાપમાં વીણી લઈને તો એક ટેન્શન મટે. કાલ તો અહીં બપોર પછી બાયું ચોખ્ખી કરતી જ માંડવી, એટલે જો બધા બોરા ભરી લીધા. બહુ હે નહીં, કોક કોક દાઠું હે, પણ બધી ચોખ્ખી કોરી ખૂટી નહીં. કાલ કેટલા 5 જણા બપોર પછી, બપોર પહેલાં વર્ગી ગયા હતા 12 વાગે. અડધી કલાક ત્યાં ચોખ્ખી કરીને પાછા 2 વાગે વર્ગ્યા ને તો ઢગલો નથી ખૂટતો. એ તો સારું ના ખૂટે, એ તો આપણે વધારે માંડવી થાય. બાકી 200 ઉપર તો ફાઇનલ વહી જ જવાની છે. પછી તો હવે કાંટે સડે ને તઈ ખબર પડે. હાલો તો બધી તૈયારી કરી લે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો હાલે છે ભેં દોવાનું, હજી મારે એક ભેં દોવાનું બાકી.
વધારે બોલો. જો માલ સરવા જાય છે, પણ આને ઓલી તાજી વિયાણેલ ભીં દવી કા?
એ દોવે, પણ મેં કીધું આ માલને છોડીને તો સરતા થાય એમ ધરાઈ ગયું ને. હવે એનો વારો છે જો એક પાવડી ગોતવા
જઈને બાયણે કાઢતા નથી, ટાઈટ બહુ પડે કમા હતા, હિયારો આવી ગયો.
હવે તો ઠરે ના, કારતક મહિનો અડધો વયો ગયો. હવે ટાઈટની કઈ વાત છે.
હેલો હેલો,
અને અમારે જો હાલે છે માંડવી વીણવાનું ઢગલો હમો કરવાનો.
હવે છેલ્લી વાર માંડવી વીણવાની છે ને જ,
હવે આ રાતમાં છેલ્લી વાર વીણી
પછી એક ભૂકાન ઢગલો હારવાનો રહે. બાકી થોડાક દી પછી હાવ આરામ કરવો નહીં.
ને એક મહિનો કીધું હતું.
માંદા હતા ને આમ એવા હાવ વારો નીકળી ગયો ને તે હજી શરદી તો મટતી જ નથી કા મમ્મી?
હા, પણ આરામ કરવાનું એવું શરદી હું બેટરી બેસી ગઈ. હા, આવું હોય કઈ
બેટરી બેસી ગઈ. હલો મારે હે ને બધી તૈયારી કરવી, પાણી બાણી આંડો ને બધું તૈયાર કરી લઉં ને તો બાયું આવે ને તે જવાનો જ રી. 8:30 વાગી ગયા.
જોવાનું છે ને.
એ વીણાઈ જાય કે શું થાય?
એ તો તમારે જોવાનું છે ને, તમે વીણવા વાળાને ખબર, અમને તો અહીં અમારા ગામની ખબર હોય.
અમારે જવાનું છે પણ
અમારે કેટલું કામ
હલો ભતવાર દઈ જાજો વેલેરા બપોરા. ગુવાર બીટી દીધો, રોટલી કરી દીધી.
એ ત્યાં ઉપર આધાર રહે.
હાલો તો પછી વ્લોગ કન્ટિન્યુ કરી.
હાલો તો જો વાગી ગયા છે રોંઢાના 3:30 અને મારે જાઉં દવા લેવા. તાવ ઉતરતો જ નથી. થોડાક દિવસે સારું થઈ ગયું હતું, દવા લીધી હતી. પાછું વળી હમણાં હે ને ભીડ બહુ આવી ને પાછો તાવ ચડી ગયો. હાલો જો દવા લેવા જાઉં. જસ્મીન ગાડી લઈને ગયો હે વાડીએ, આવે ને તો જાય. અને આ જોતા મીંદડો, હું જ્યાં વ્લોગ ચાલુ કરું ને ત્યાં જ રાયડું દેવાનું ચાલુ કરે એવું છે. અને અટાણે બપોર પછી આજ ત્રણ બાઈ આવી હતી. બપોર પછી મારી મમ્મી ગઈ, બપોર સુધી હું ગઈ હતી અને પછી આપણે તાવ ચડ્યો એટલે ઘર ભેગું થવું પડ્યું ફટાફટ. ઘેરે તો માંડ માંડ પુગાણું. હાલો તો હવે છે ને દવા લઈ આવી, વળી સારું થઈ જાય તો વળી મંડી કામ કરવા.
હાલો તો જો દવા લઈને આવતા રહ્યા હે અને આ થોડાક બોરાય લેતા આવ્યા પાંચક. કેટલા બોરા લીધા બધા થઈને?
બોરા 40 પેલા 10 ને 55 બોરા.
55 બોરા લીધા, પાંચ ઘરમાં રાખી દે, અટાણે નહીં જોઈ જો હે તઈ.
આ બોરો ઉના વડો લાગે.
અને જો મારા પપ્પા માંડવી ચોખ્ખી કરે છે. આ ઢગલો એટલો રહી ગયો હતો ને એમાં બેઠા ઈ માંડવી ચોખ્ખી કરવા. અને મારી મમ્મી ગઈ છે માંડવી વીણવા વાડીએ. એવું હાલે છે ઘેરે. હાલો આ બધો ખેરીસો મૂકી દે ઘરમાં. સફરજન બહુ મોંઘા થઈ ગયા હમણાં હમણાં, કેટલાય કિલો સફરજન ખાઈ ગયા તોય હાજા નથી થતા.
હા તો જો આ હે ને કોઈ ભાવતું નથી. આની બે વેફર માંગી હતી, બિસ્કીટ અને વેફર એવું ભાવે, બીજું કોઈ ભાવતું નથી. શું કરું?
આ વેફર જેવી મજા ના આવે. આવે તીખી વેફર છે.
તીખું તીખું ખાવાનું મન થાય ને મજા ના આવે. બાકી એ ને જો આપણે ત્યાં ને બિસ્કીટ ને એવું લીધું છે સફરજન.
દવા આવી?
તો દવા તો આવે ને, દવા મલક નહીં.
એટલા જ સફરજન આવ્યા? કેટલા નહીં?
120 ને.
પાંચ?
હા, તો એક સફરજન શું ભાવ થાય? 120 રૂપિયા હા કિલાના.
ઓહો, 5, 6.
જસ્મીન હિસાબ કરે છે એક સફરજન નું શું થાય.
25 રૂપિયા જેવું થાય.
25 રૂપિયા.
24 જેવું થાય ને.
મને શું ખબર?
4 50 20.
મારા કાન જ બંધ થઈ ગયા. સફરજન લીધા હે ને ખજૂર. હમણાં હે ને મારી મમ્મી કહેતું ને કે ખજૂર લઈ આવજો. આજે ને વહાણ આવી ગયું, ફાઇનલ ખજૂર લેતા આવ્યા.
મારા હાથ માંડ્યો દુખો.
લ્યો, આને દરેક વાર વ્લોગ બનાવે રાતે મને દુખા. અમે કાયમ કેમ બનાવતા? જયદીપને પોચો ખજૂર લેવાનું કીધું જ, પણ અહીંયા લગભગ બીજો લઈ આવ્યો, એ નથી કોયરો. હાલો હવે હે ને.
હા, પોચો જ હોય મારા.
હા.
હાલો તો પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ, આ બધું ગોઠવી દઈએ ત્યાં હરખું રાખે, નકર મારા મીંદડીને બચું છે ને કઈ નહીં રહેવા દે. જો જસ્મીની માલ બાંધવા ચાલુ કર્યા અને આ તો જો ઉપડી. આની દવા દીધું કે નથી દીધું? હવે રટાણ ઉતામળી થાય તે છે. અને આ તો જો હાવ એ બાવ એ બાવ, માનું નજર ત્યાં જ હોય હો, પાડા આગળ જાય ને એટલે. આને પારુના એવાય હે ને, એને પાડી આવે જ નહીં કોઈ દી, પાડા જ આવે. ઈએ પાછા આવા ધોરા ધોરા પગ ને ઓલો ભૂરો હે ને મોટો ભૂરો, ઈ ઈયાનો ભાઈ હે, બે સેમ ટુ સેમ લાગે. ને જો હજી બધી ભેહું બાંધવાની બાકી જ છે. અહીંથી એક ભેં અહીંથી હજી આખો વાડો ભરવાનો હે. ઓલો તબેલો આખો હજી ભેહુંનો ભર્યો હે, એ બાંધવાનું બાકી હે. અને આપણે મારા પપ્પા અહીં તો જો હાવ કામ ઉપાડ્યું. હજી કાલે હે ને બાયું આવીએ ને એને માંડવી વીણવા પછી જવા દેવી. મોરથી આ ઢગલો ચોખ્ખો કરાવ લેવો, એટલે અહીંનું એક કામ ખૂટે. બોરા ભરાઈ જાય ને તો પછી ટેન્શન નહીં. અને શેરું કયું ને ઉતામળો થતો હતો એને એમ કે મારા હાટું કંઈક લઈ આવ્યા હે. શેરું આગળ વેફર ખાધી. અને તો પાઉંપટ્ટી વેચવાવાળા ભાઈ નીકળ્યા હતા ને એના આગળથી મલકની આ બધા પાઉંપટ્ટી લીધી. આ ઘેરે હતા બધા, હું તો બપોર સુધી હતી નહીં. શેરું જોતા કટલું હે આમાં, આ કેવડું જબલું લઈ આવ્યા એ જ કંઈ ખબર નથી પડતી. મોટું બધું જબલું લઈ લીધું હે પાઉંપટ્ટીનું. અને અમારે જ્યાં ભૂરો આવી ગયો ડાઘો, કેમ બાકી ડાઘો આમાં હાલ બહાર નીકળ. આ જોતા જીનકા હતા તયું નહીં હે વ્લોગ આના. આ અટાણે જોતા કેવો ડાઘો થઈ ગયો. આ એક રહ્યો, એક ક્યાંક વયો ગયો, આવો ડાઘો હતો ઈ. આપણે ઘર ખોલ્યું નથી કે મીંદડો પૂગ્યો નથી. એના હાથને જોતા જાડા જાડા હાથ પગ ઢબા પૂજા ડોક નાખી ગયો હાવ. એ રાભડા આમ મારા સામું જો થઈ ગયો તો ભૂટ્યો. એ ત્યાં સુધી વાવ વાવ કર્યા રાખી. કવડો જબરો થઈ ગયો હાવ, જીનકો હતો. આને જો હે ને કુંડીમાં પીવું હોય અને કુંડી હે ખાલી, બાંધવા જાવું હોય એવું છે કાં, પણ ઉમાં એ કુંડીમાં જ વધારે પડતી પીએ. ઓલી હામું બાંધવા જાઉં જો ઓલી હામું એ સેજ જતા જતા હજી કતરાતી જાય. મીંડી આપણે ના હોય ક્યાંક ગયા હોય ને તોડાવી જાય તો એક બીજી બાંધી બાંધીને મરી જાય. અમારે બધી ભીહું એવી મારકણી છે એટલે સરવા જાય ને ત્યાં બધી ના જાય, જે હોજી હોજી હે ને એને જ લઈ જાય ને આ બાંધી બાંધીને હિંગડા કાઢી લઈ આવ્યું છે. હાલો ભૂરભાઈ, એ ભૂરભાઈ હાલો તો હે ને વ્લોગનો એન્ડ કરી દઈએ. મને હે ને ટાઈટ આવે છે અને મારાથી તો વ્લોગ બને એમ નથી. આ બધાને બનાવવો હોય તો બનાવીએ ને આપણે નકર એડિટિંગ કરીને વ્લોગ નાખી દે હું, જેવડો આવે એવડો. હમણાં માફ કરજો, હેરખા વ્લોગ નથી આવતા. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.